Amreli જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ છલકાયો. ધારીનો ખોડિયાર ડેમ છલકતા હરખની હેલી. ખોડિયાર ડેમના બે દરવાજા અર્ધો ફૂટ ખોલવામાં આવ્યા. ખોડિયાર ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોને કરાયા એલર્ટ. નદીના પટમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા એલર્ટ મેસેજ જાહેર કર્યો. અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ છેતાલીસ ગામોને તંત્ર દ્વારા સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી. અમરેલી જિલ્લાના પાંચ તાલુકાઓના ચોત્રીસ ગામો અને ભાવનગર જિલ્લાના બે તાલુકાના બાર ગામોને તંત્ર દ્વારા એલર્ટ જાહેર. જિલ્લાનો સૌથી મોટો ધારી ખોડિયાર ડેમમાં પાણીની બમ્પર આવક થતાં છલકાયો. રિપોર્ટર સંજય વાળા, ધારી.